આજે અમે તલમાં એક નવી વેરાયટી ડેવલપ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે અમે રામગઢ સીમની અંદર પિન્ટુભાઈના ફાર્મની અંદર એક નવકાર કંપનીની નવી જાત અમે જે આપેલી છે તે તમે જોઈ શકો છો કે આજે પંચોતેરથી એંસી દિવસે પાકતી જાત છે, જેની અંદર હાઇટનું પ્રમાણ પણ સારું એવું છે, જેનો ગ્રોથ પણ સારો રહી છે. નીચેથી ઉપર સુધી ચાર છ ચાર છ બળવા લાગે છે, તે તમે દરેક પ્લાન્ટની અંદર જોઈ શકો છો. બરાબર, આ જાતનું આ અમારી નવી જાત છે જે અમે ડેવલપમેન્ટ અત્યારે કરી રહ્યા છીએ કે અમારા આરએનડી ફાર્મની અંદર અને અલગ અલગ બે ચાર ખેડૂતોને અમે ડેમોન્સ્ટ્રેશન કરાવેલું છે. જે જાત અમે બે હજાર ચોવીસ પચીસની અંદર રવિ રવિ સિઝનની અંદર ખેડૂત મિત્રોને તેમજ ડીલર મિત્રોને અમારી પાસે પ્રોડક્શન લિમિટેડ હોવાથી થોડી થોડી જાત આપીશું, જે તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો કે આજે આ પાંચ વીઘાનું આખું ખેતર છે, તે ખેતરની અંદર આ આ આ ફીડ તમે જોઈ શકો છો. તમે એનું બૈડું પણ જોઈ શકો, બૈડું પણ મોટું છે અને દરેક ઉપર ચાર છ ચાર છ બૈડ લાગેલા છે, જેની હાઇટ પણ સારી છે. બરાબર છે, ઉપર સુધી એનું ફ્લાવરિંગ લાગી ગયું છે કે તમે એવું નથી કે એક જ છોડ, તમે કોઈ પણ છોડ ડીલર મિત્રો તેમજ ખેડૂત મિત્રો જોઈ શકો છો. આ.